હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી. તો મિત્રો, તમારા માટે મેં નવો વિડીયો ચાલુ કરી દીધો છે મિત્રો. તો મિત્રો, આજે અમે કામ શું કરવાના છીએ તો મિત્રો વિડીયોની અંદર બની રહેજો. તો મિત્રો, આજે અમે કામ કરવાના છીએ સાઈડના ગાબડા ફિટિંગ એવું બધું કરવાનું છે મિત્રો. બહુ કામ છે આજે. અને એક બાજુ ઢાબુ પણ ગાળા ઢાંકવાના છે મિત્રો. અને થોડા ગાબડા છે સાઈડના, તે થોડા અમે ગાબડા કાપી કાપીને અમે લગાડવાના છીએ. તો બરાબર મિત્રો, વિડીયોની અંદર બની રહેજો અને તમને બધું હું બતાવીશ. બરાબર, જુઓ મારો અહીંયા આ બાજુ ગાબડો મારવાનો છે, એટલે મિત્રો હું થોડો કાપવાનો છે, એટલે તમને વિડીયોમાં થોડું નહીં બનાવી શકું, એટલે પછી તમને બતાવું. એટલે વિડીયોની અંદર બની રહેજો, બરાબર. અને જે કોઈ નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો મારી આ senting મોજને. તો મિત્રો સપોર્ટ કરજો, એટલે ખૂબ સપોર્ટ કરજો, એટલે મને બહુ આનંદ થાય વિડીયો બનાવવાનો મિત્રો, બરાબર. તો મિત્રો મારા માણસો જુઓ બધા સ્લેબ લગાડવા માંડી ગયા છે. મારા મનોજભાઈ ને બધા જુઓ સ્લેબ મારવા માંડી ગયા છે. બીજા એક ગાબડા મારે છે મિત્રો મારા પંકજભાઈ ને. મિત્રો જુઓ મારા અહીંયા ઢાબુ લાગવા માંડેલું છે મિત્રો. અમારા પંકજભાઈ લગાડે છે ઢાબુ.
તો મિત્રો જુઓ, અમારે અહીંયા ગળા ઠોકાઈ ગયા છે, જોઈ શકો. તો જુઓ મિત્રો, અહીંયા અમારે ઢાબુ લગાવી ગયું છે મિત્રો, અને આગળ મિત્રો ચાલુ છે મારવાનું. તો મિત્રો બધા ઊંચું છે એટલે અમારા ખેંચવાના છે મિત્રો, જુઓ. મિત્રો મારા અહીંયા મનોજભાઈ અહીંયા ગાબડા ફિટિંગ કરે છે મિત્રો, બધા કોલમના બધા આ રીતે ગાબડા મિત્રો. આ ડફો છે ને અહીંયા આમ કરેલા તમે ના નીકળે.
આપણે એ ગણી ગયા બોલો ટુકડા કોણ?
તો મિત્રો છ વાગી ગયા છે અને આજે પણ નાઇટ કરવાના છે મિત્રો. આ બાજુ ગળા ઢાંકવાના છે, આ બાજુ કમ્પ્લીટ રેડી થઈ ગયેલા છે, તમે જુઓ. આ બાજુ કામ અમારું કમ્પ્લીટ થઈ ગયું અને લાઇટનું થોડું ફિટિંગ કરી દઈએ અમે, કારણ કે નાઇટ કરવાનું છે, લાઇટ જોઈએ એના માટે અમે અહીંયા હેલોજન મિત્રો બાંધવાના છીએ અમે. જુઓ, આ છે અમારા પંકજભાઈ હેલોજન બાંધે છે.
ના, બાંધી દઉં કે અંજવાળું તો જોઈએ ને મિત્રો, નાઇટમાં કામ કરવાનું એને બહુ ઊંચે કામ કરવાનું છે.
હા, અંજવાળા જોઈએ.
આપણે કઈ બાજુનો સાઈઝ રાખવાનો હે?
આ ઓલી બાજુ.
આ બાજુ
હમ મિત્રો, આ બાજુ હેલોજન લાગી ગયો અને પેલી બાજુ પણ લાગી ગયો હેલો, અને આ બાજુ પણ હેલોજન લાગી ગયો હેલો, અને એક પેલા શેડે પણ લાગી ગયો મિત્રો.
દિવસ જેવું કરી નાખવાનું.
એટલે લગભગ કેટલા એક બે ત્રણ ચાર પાંચ હેલોજન કમ્પ્લીટ લાગી જાય મિત્રો. એટલે કારણ કે senting નું કામ કરો એટલે અંજવાળો ફૂલ જેવો મિત્રો. જુઓ અહીંયા તો ઢાંકવાનો છે, તમે જુઓ
આપણે હાઈટ કેટલી છે?
બરાબર. મિત્રો થોડું તમને નાઇટનું બતાવીશ મિત્રો, ખાલી થોડું થોડું. તો મિત્રો વિડીયો બને રહેજો વિડીયોમાં.
આપણે ઢાબાની હાઈટ કેટલી છે?
તો મિત્રો તમારા કમ્પ્લીટ બધા ફોક્સ લાગી ગયા અને જો અહીંયા બધું રેડી થઈ ગયું. તો મિત્રો હવે ઢાંકવાના છે બધું ઢાબુ. તો મિત્રો વિડીયોની અંદર બને રહેજો બરાબર. અને અમારા મનોજભાઈ નીચે છે, જુઓ અહીંયા.
ફોપો મારી ખાય છે.
તો મિત્રો થોડીક વારમાં તો પાછો થોડી વાર બતાડો તમને બરાબર.
મનોજભાઈ નીચે છે અમારે કીધે.
મિત્રો અમારા મનોજભાઈ ને એવા બધા નીચે છે અને અમે લોકો વજો કાકો બધા અમે ઉપર છીએ મિત્રો. અને અમે અહીંયા ગાળો ઢકવાનો છે. એટલે
બરોબર હરકાઈને ફીટી માર દે હો. આગુ બાજુ કેટલી નીચે નાખે. આ બાજુ આ બાજુ આ ફરવું આ ફરવું.
તો મિત્રો, હવે આપણે અહીંયાથી વીડિયો સમાપ્ત કરશું મિત્રો. તો નવા હોય આપણા સબસ્ક્રાઈબર મિત્રોને તો મિત્રો સબસ્ક્રાઈબર કરી દેજો, અને જેને ના કર્યો તો સબસ્ક્રાઈબર કરી દેજો મિત્રો, કારણ કે નવા નવા વીડિયો તમને જોવા મળે મિત્રો. અને અહીંયાથી આપણે વીડિયો સમાપ્ત કરીશું, મળીશું ફરીના વિડીયોમાં. તો મિત્રો, જય માતાજી, જય બજરંગબલી.